અરે કળજુગ આકરો આયો અને કળજુગના લોકોને ભક્તિ ઓછી થવા લાગી છે, પણ હજી જ્યાં મારા નામના દીવા બળે છે, જ્યાં મારા નામની જાગતી જ્યોત બળે છે અને હજી વાલો ભુવો મારો ભગત મારા નામના જાપ કરે છે. લાવ આજ હું મામડિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયાર એના વારે જાઉં અને એક અધર્મી ભક્તિના નામનું પાખંડ કરે છે એના એના પાપની સજા દેવા જાઉં.
એ માડી ખમકાર કરતી ખોડલી, આન માડી તને યાદ કરું છું. આ એ માડી રહે મુરે કરીને રાખજે. અરે રે માડી લોબડિયાળી લા ગામ માટે લાને ધરો માટે લિયો, ગામ માટે લાને એ ધરો માટે લિયો, ત્યાં છે સ્થાન ખોડિયાર ના રે હા, ત્યાં છે સ્થાન ખોડિયાર ના રે હા. ગળા ધરેથી માડી નિસરિયા આવ્યા છે માટે ગામડે રે હા, આવ્યા છે માટે ગામડે રે હા. ગામ માટે લાને ધરો માટે લિયો, ગામ માટે લાને.
હે માં ખોડિયાર, અમે તારા બાર, એ માં અમે તારા ભગત, એ માં આ હર હર કરજુક આવ્યો માં, આ કરજુકમાં તું મારી અમારી રક્ષા રાખજે માં, અમારી રક્ષા રાખજે. જય માં ખોડિયાર, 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 જય માં ખોડિયાર.
એ વાલા ભુવા, આ વગડામાં કોના નામના જાપ કરો હો?
અરે દીકરી, હું આ ખોડિયાર માના જાપ જપું છું.
મને લાગ્યું કે આ વગડામાં કોણ જાપ કરે હે.
દીકરી, આ તું ક્યાંથી આવી? આ વનવગડામાં એકલું ન રહેવાય, કાંક થઈ જાય તો?
અરે ભુવાજી, મને કાંઈ ન થાય. અમે ચારણની દીકરીઓ છે ને ચારણની દીકરીઓ થોડી મોડી હોય. અમે સિંહના ટોળાની વચ્ચે પાણી પાય છીએ.
અરે દીકરી, ચારણની દીકરીને કાંઈ ન થાય, વાત તારી સાચી. આમ ક્યાંથી આવે છે? બાજુના ગામમાં રહે છો?
અરે ભુવાજી, મારે તો હજી કેટલુંય દૂર જાન, પણ મેં તમને અહીંયા જોયા તો હું આવી.
દીકરી, અમે ગઈડા માણા, માતાજીના ભુવા, એની જે ભક્તિ થાય એ અમે ઘરે રાખી, માતાજીના ગુણ ગાયરા ગાયી.
અરે ભુવાજી, તમે આખો દી ખોડિયારમાંના જાપ કરો તો હું તમને ખોડિયારમાં દર્શન આપે?
દીકરી, આ ખોડિયારમાં તો હર હર કરજુગની માં દેવી જાગતી દેવી છે. મને વિશ્વાસ છે માં ખોડિયાર મને દર્શન દેવા જરૂર આવશે.
અરે ભુવાજી, તમને માં ખોડિયાર ઉપર આટલો વિશ્વાસ, તમે એમ કહો મને મારી ખોડિયાર મને દર્શન દેવા આવશે ને નો આવી તો?
દીકરી, મારી ભક્તિ એવી સાચી છે ને તો એક દિવસ માં ખોડિયાર મને દર્શન દેવા જરૂર આવશે.
અરે ભુવાજી, તમારી ભક્તિ આટલી બધી સાચી હે તો આજે થઈ જાય તમારી ભક્તિનો પારખા.
દીકરી, મારા ભક્તિના પારખા ન લે, હું અસલ ખોડિયાર માનો સાચો ભૂવો છું.
અરે ભુવાજી, પારખા લઈ તો જ ખબર પડે ને કે તમારી ભક્તિ કેવી સાચી છે.
આમ દીકરી પારખા ન લેવાય, તારા પારખા જોઈ છે ને તો બોલ, ખોડિયારનો પારખો તારે શું જોઈ છે?
અરે ભુવાજી, જો લો સામે ખાખરાનું ઝાડ્યું ને તમારી ખોડિયારી ધૂણાવે ને તો હું સાચી માનું તમારી ભક્તિ ને તમારે ખોડિયાર.
ભલે દીકરી, જય માં ખોડિયાર, જય માં ખોડિયાર. આ દીકરી મારી મારી ભક્તિનું પરિણામ લેવા આવી છે માં. મારી ભક્તિની તું લાજ રાખજે માં, અને મારી માં આ ખાખરાનું ઝાડ ધોળાવી નાખજે માં, અને આ દીકરીને બતાવી દેજે કે માં ખોડિયાર હાજર હાજર છે. જય માં ખોડિયાર, જય માં ખોડિયાર, જય માં ખોડિયાર.
જય માં ખોડિયાર. અરે જો દીકરી જો, આ ખાખડું ધૂણું. અરે આ ખાખડું ધૂણવા માંડ્યું. જય માં ખોડિયાર. અરે આ દીકરી ગઈ ક્યાં? આ નારિયેલ અને ચુંદડી અને આ ત્રિશુલ. જય માં ખોડિયાર, જય માં ખોડિયાર.
અરે મારા દીકરા, મારા ભુવા, હું મામડિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયાર જ દીકરીના રૂપે તને દર્શન દેવા આવી હતી, તારી ભક્તિની કસોટી લેવા આવી હતી. અને દીકરા, હું ખોડિયાર તને દર્શન દેવા આવી હતી અને જોઉં કે મારો દીકરો, મારો ભુવો મને ઓળખે છે કે નહીં.
હે માં ખોડિયાર, તમે મને સાક્ષાત દર્શન દેવા આવ્યા, હું તમને ઓળખી ન હોય ગયો માં, મને માફ કરજો માં. જય હો માં ખોડિયાર, જય તમારી હો માં, જય હો ખોડિયાર, તમારી જય હો.
અરે મારા દીકરા, હું મામડિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયાર તારી ભક્તિ જોઈ અને તારા પર પ્રસન્ન છું. દીકરા, તારે જે જોઈ ઈ માગી લે મારા દીકરા, માગી લે બાપ.
હે માં ખોડિયાર, મને એટલું વરદાન આપો માં ખોડિયાર કે હું કોકના દુઃખ દૂર કરી શકું માં. એ માં સદાય મારી ભેરે રહેજો માં ખોડિયાર. જય હો માં ખોડિયાર, તમારી જય હો માં, તમારી જય હો.
ભલે દીકરા, હું મામડિયા ચારણની આઈ શ્રી ખોડિયાર તને વરદાન આપું કે જો કોઈ દુખ્યો માણસ હશે અને તું મારું નામ લઈ અને એના ઉપર હાથ મૂકીશ એટલે એના બધાય દુઃખ દૂર થશે. જા દીકરા, હું ખોડિયાર તને આ વરદાન આપું છું.
જય મામણિયા ચારણની દેવી માં ખોડિયાર, તમારી જય હો માં, તમારી જય હો માં ખોડિયાર, તમારી જય હો.
તથાસ્તુ.
જય હો માં ખોડિયાર, તમારી જય હો માં ખોડિયાર, તમારી જય હો માં.
એ તમે ભાઈ જણી હું આ બાજુ ક્યાં જાવ હો?
એ અમે બે ખોડિયાર માના દર્શન કરવા જાય છીએ અને આજે ખોડિયાર માની આઠમ છે અને માં ખોડિયારનો જન્મ ઉત્સવ છે, એટલે અમે બે દર્શન કરવા જાય છીએ.
એ તમે બધા આ ખોડિયાર ખોડિયાર બોલવાનું બંધ કરો. શું આખો દી આ ખોટી ભક્તિ કરવા હાલી નીકળાવો, ખોટા ધતિંગિયા કરવા?
એ ખોડિયાર ખોડિયાર તો અમે કરશી, તારે જી થાતું કરી લે સરપંચ.
અને અમે ખોડિયાર માની ભક્તિ કરી છીએ, કાંઈ ખોટા ધતિંગ નથી કરતા. તારે તો ન કરવું હોય તો કાંઈ નહીં, બીજાને તો કરવા દે.
એ તમે આખો દી ખોડિયાર ખોડિયાર કરો હો તો શું તમારી ખોડિયાર સામે આવીને ઊભી રહી જવાની હે? કરતા હોય કામ કરો ને, આખો દી ખોડિયાર ખોડિયાર નામ જપવાના બંધ કરો. અને મને તો ખોટી સલાહ દેવાની જ નહીં, હું જે કરું એ મને કરવા દેવાનું.
એ અમને ખોડિયાર ઉપર વિશ્વાસ છે, કોક દિન તો અમને દર્શન દેવા આવશે જ હો. અને મારા બાપુ ખોડિયાર માના ભુવા છે અને માં ખોડિયારે દર્શન દીધા છે એને.
એ તારો બાપ કાંઈ ભૂવો નથી, ખોટો હાલી નીકળો હે, મેલો ઘેલો ભૈરો હોય અને પાછો કે હું ખોડિયારનો ભૂવો હો. હવે શું એને જ ખોડિયાર દેખાય? આર્યા અમે, અમને કાનો દેખાય ખોડિયાર?
એ મારા બાપુ હાચા ભુવા હોય કે ખોટા ભુવા હોય એ તારે શું? અને ખોડિયારમાં બધું જોવે જ છે અને માતાજી મન જોવીને આવે, માણા જોઈને નથી આવતા.
તારા જેવાના મન જ ન હાચય તો તને માતાજી ક્યાંથી દેખાય? હાલ હાલ, અમે અમને જવા દે.
હા હા જાવ ને, તમારા રસ્તે ચડે કોણ? ખોટે ખોટા ધતિંગિયા હાલી નીકળ્યા હે.
અરે અરે બેન, તમને શું થયું છે અને કેમ તમે આમ હાલો છો અને કાં તમે રોવો? શું થયું તમને પગમાં?
અરે બા, તમને શું થયું? અને તમારા પગમાં આવું શું થયું? તમે કેમ રહો હો બા?
અરે બેન, અરે દીકરી, મને કાંઈ ખબર નથી કે અચાનક મને આ પગમાં શું થઈ ગયું, પણ મને આ બહુ પગમાં પીડા થાય છે બેન. હવે તો મારાથી રહેવાતું નથી બેન.
અરે અરે બેન, તમે રોવો માં, છાના રહી જાઓ. મારા બાપુ ખોડિયાર માના ભુવા છે, તમારા માથે હાથ ફેરવી દેશે ને તમને બધું સારું થઈ જશે અને તમારા દુખે દૂર થઈ જશે બધાય.
હા બા, ભુવાજીના હાથ તો બધાય માથે રાખે તો બધાયના દુઃખ દૂર થાય. હાલો તમને લઈ જાય એટલે તમને સારું થઈ જાહે બા, ચિંતા ન કરતા.
અરે દીકરી, અરે બેન, હવે મને જલ્દી ભુવાજી પાસે લઈ જાઓ. હવે મારાથી નથી રહેવાતું બેન, મારા પગમાં બહુ પીડા થાય છે બેન.
એ બાપુ, આ બેનને પગમાં બહુ પીડા થાય છે, તમે એને માથે હાથ મૂકી દ્યો ને તો એને સારું થઈ જાય.
હા ભુવાજી, હવે મારાથી રહેવાતું નથી. હા ભુવાજી, હવે મને સારું કરી દ્યો ને. હવે ભુવાજી, મારાથી આ પીડા હવે સહન નથી થતી. તમારી ખોડિયાર માને કયો ને કે હવે મને સારું કરી દે.
એ દીકરી, તને કાંઈ ન થાય, છાની રહી જા. હે માં ખોડિયાર, આ દીકરીને સારું કરી દેજે. જય માં ખોડિયાર, જય માં ખોડિયાર, જય માં ખોડિયાર.
એ મને તો સારું થઈ ગયું, મારા પગમાં સારું થઈ ગયું, હવે તો મને આ પીડાઈ નથી થતી. હે ભુવાજી, હું તમારો ઉપકાર જિંદગી ભર નહીં ભૂલું અને મને હાવ સારું થઈ ગયું હવે.
આ દીકરી આ બધી ખોડિયારની કૃપા છે. માં ખોડિયાર જાગતી દેવી, કળિયુગની દેવી છે.
જય હો માં ખોડિયાર, તમારી જય હો માં.
ખોડિયાર માની જય, ખોડિયાર માની જય, ખોડિયાર માની જય,
બોલો ખોડિયાર માની જય, ખોડિયાર માની
જય.
એ ભગતડા, ઊભો રહી જા. આમ ગામ બાજુ ક્યાં આયલો?
સરપંચ સાહેબ, હું માં ખોડિયારના દર્શન કરવા જાઉં છું. મોટું સ્થાપન છે ને ગામમાં.
એ તારા જેવા ભિખારીને અહીંયા નહીં જવાનું, સમજાતું નથી તને? અને આ તું આખા ગામના ખોડિયારના નામનો ઢંઢેરો પીટસ ઈ બધો બંધ કરી દેજે, તને કહી દઉં હું.
એ સરપંચ, હું નાટક નથી કરતો, સાચા મનથી માં ખોડિયારની ભક્તિ કરું છું. અમીર હોય, ગરીબ હોય કે સાહુકાર હોય, સૌને મંદિરે જવાનો હક છે. મને મંદિરે જવા તમે રોકતા નહીં.
એ તું મારી હામો ખોટો તારો જીભડો ન હલાવતો જા, અને તને આમ ન જવા દઉં તો તું કરી હું લઈશ? તુંય ખોટો ને તારી ખોડિયારે ખોટી.
એ સરપંચ, તમારે જે કહેવું હોય એ મને કહેજો. તમારા કરવા વેણ હું બધા સહન કરી લઈ. મારી ખોડિયારને કાંઈ કરવા વેણ તમે બોલતા નહીં.
એ તું તારી ખોડિયારના નામનો આટલો બધો ઘમંડ કરસ તો આજે થઈ જાય તારી ભક્તિના ને તારી ખોડિયારના પારખા.
બસ, તમે ખોડિયાર માના પારખા ન લ્યો, આનું પરિણામ સારું નહીં આવે.
એ મને પરિણામની કઈ પરવા જ નથી, જે થવું હોય ને થાય. જો ઓલો સામે ઓલો ધરો દેખાય ને તને,
એ ધરા એ ધરામાં મારું ખોડિયાર માનું સ્થાનક છે, આજે આજુ પૂજાય છે.
હા તો જા ઈ ધરા પાસે, અને તારી ખોડિયાર સાચી હોય તો કે ઈ ધરામાંથી સ્થાનિક મંદિર નીકળે તો હું તારી ભક્તિ માનું ને તારી ખોડિયાર નહીં માનું. જા કે ઈ ધરા પાસે જઈને.
હા સરપંચ, હું જાઉં છું ઘરે, તમે જોઈ લ્યો.
આ ગામનો સરપંચ માં ખોડિયાર તારા પારખા લે છે માં. જાગો માં જાગો, તારા ભક્તિની મારી આ લાજ રાખો માં, અને એને દેખ દેખાડો. તારા ભગતની લાજ રાખો માં. માં જાગો માં ખોડિયાર, તમે જાગો.
અરે મારા દીકરા, આ તારી ભક્તિની કસોટી છે. હું જોતી હતી કે મારો ભુવો, મારો ભગત મારી કેટલી ભક્તિ કરે છે. અરે દીકરા, આ કળિયુગમાં માણસો ભક્તિ ઓછી કરતા જાય છે. અરે દીકરા, પણ તું ચિંતા ન કર, હું મામડિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયાર તારી હારે જ છું. જ્યારે તને સંકટ પડે ત્યારે તું મને સાદ કરજે, હું સંકટની સાંકળ બની તારી હારે ઊભી રહીશ. બસ દીકરા, તું ખાલી મને યાદ કરજે. હજી તો જગતમાં તારું નામ મારે અમર કરવું છે દીકરા.
હે માં ખોડિયાર, તમે સંકટ સમયે મારી ભેગા રહેજો અને તમને હાથ કરું તો તમે આવજો માં ખોડિયાર.
ભલે દીકરા, તું ખાલી મને યાદ કરજે, હું મામડિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયાર તારી હારે ઊભી રહીશ દીકરા.
જય હો માં ખોડિયાર, તમારી જય હો માં.
ઘણું જીઓ મારા દીકરા, ઘણું જીઓ બાપ.
બોલો ખોડિયાર માની જય, બોલો ખોડિયાર માની જય. માં ખોડિયાર જય હો માં, તમારી જય હો. અરે દીકરી, પાણી લાવતો બધા.
અરે બાપુ, આવી ગયા તમે? પણ આટલી ચિંતામાં કેમ લાગો છો તમે? શું થયું?
દીકરી, ઓલો ગામનો સરપંચ થયો ને, એ માં ખોડિયારના કોઈને દર્શન કરવા દેતો નથી અને એ ખોડિયાર માના પારખા લે છે અને આવીને મારા આડો ઊભો રહીએ છે.
હા બાપુ, ઈ સરપંચ તો મને ને ઓલી દીકરીને ગામમાં મંદિરે જવા નહોતો દેતો, આડો પડ્યો તો. પણ પોતે તો નથી જાતો દર્શન કરવા, પણ અમને કોઈને જવા નથી દેતો. પણ અમે તો તોય બરજબરે કરીને ગયા.
હા દીકરી, ઘણા ગામના લોકો અમને એમ કહે છે કે ઓલો સરપંચ અમને દર્શન કરવા જવા નથી દેતો અને દર્શન કરવા નથી જતો તો નથી દીકરી ધમકી આપે છે, નહીં ભરવા દો પાણી કે નહીં તમને ગામમાં રહેવા દો.
હા બાપુ, હવે તો એને માં ખોડિયાર સદબુદ્ધિ આપે તો સારું.
હા ઓ દીકરી, એ માં ખોડિયાર એને સદબુદ્ધિ દેજો માં, એને સદબુદ્ધિ દેજો.
બાપુ, હવે રોટલા થઈ ગયા છે, હાલો આપણે જમી લઈએ.
હા દીકરી, હાલો હવે જમી લઈ.
આજ તો આ ખોડિયારના મંદિર બાજુ કોઈને ફરકવાય ન દઉં અને ઓલો ભગતડો નીકળે ને એને બંધ કરાવું. આખા ગામમાં મંડાણું હે ખોડિયાર ખોડિયાર ખોડિયાર, બીજી કઈ વાત નહીં. આજ તો કોઈને આવાજ નથી દેવા. અહીંથી જે નીકળે એટલે ચોકી ફેરો કરવો પાડી જ દેવાનો હે જી નીકળે એને. આજ તો એ ડોહા, હવાર હવારમાં આમ કઈ બાજુ ઉપડો?
આમ હવાર હવારમાં ક્યાં જતો હોય, ગઢા ક્યાં જતો હોય ખબર ન હોય. માં ખોડિયારના દર્શન કરવા જાય છે.
હવે આ ખોડિયાર ખોડિયાર નામ લેવાનું બંધ કરને ડોહા. તારા ટાટિયા હજી શમશાનમાં પડ્યા હે ને તું ખોડિયાર ખોડિયાર નામ લેવાનું બંધ નથી થતો. તને કાલે જ કીધું તું કે તારી ખોડિયાર સાચી હોય તો ધરામાંથી મંદિર દેખાડે. ક્યાં દેખાડ્યું? જો તો તને ક્યાંય મંદિર દેખાય છે ધરામાં? ખોટો હાલી નીકળો, તુંય ખોટો ને તારી ખોડિયાર ખોટી. હવે
એ સરપંચ, તમે ધીરજ રાખો. તમારે જે પરસો જોવો છે ને એ સમયને હજી વાર છે.
ખોટી મને સલાહ સૂચન આપમાં ડોહા, ને સીધી રીતે ઘર ભેગી નો થા, નકર આ ધોકો કાંઈ હગો નહીં થાય. ધોકા ભેગા ટાટિયા ભાંગી નાખી તારા ટાટિયા.
એ સરપંચ, અમે તમારું બહુ સાંભળી લીધું. તમે ધોકા મારશો તો હું મારી ખોડિયાર બેઠી રહેશે.
તું મારી હમ બોલસ ડોહા, હવે તારી ખેર નથી.
આવજે ખોડિયાર, તારો ભગત બોલાવે. આવજે ખોડિયાર, આવજે ખોડિયાર.
ઓલી કાળી કામડિયું લાલ તામડિયું ફૂલ ચામડિયું શિર ભરે. હે હેમ હસડિયું માણેક મઢિયું મોતી જોડિયું તેજ ભરે. ઓલી કાળી કામડિયું લાલ તામડિયું ફૂલ ચામડિયું શિર ભરે. હે હેમ હસડિયું માણેક મઢિયું મોતી જોડિયું તેજ ભરે. પગનું પુર કદલા કામિયું શોભિયું, એનું પુર કદલા કામિયું શોભિયું, હેમની પૂછ્યું હાથ ભરે. નબુલા ખાઈ લોબડી આડિયું ભેડિયું મળ્યું માઢુડે રસ રમે. લખાઈ લોબડી આડિયું લખાઈ લોબડી આડિયું ભેડિયું મળ્યું માઢુડે રસ રમે. માડી મળ્યું માડડે રસ રમે, માડી મળ્યું માડડે રસ રમે, મળ્યું માડડે રસ રમે, માડી મળ્યું માડડે રસ રમે.
અરે શું થયું? અરે લાકડી કેમ નથી ડગતી? ઓકે પૈકડું એવું લાગે હે.
અરે હું મામડિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયાર.
જોયો સરપંચ, મારી માં ખોડિયાર મને બચાવવા આવી ગઈ ને.
હટ, મારા છોરુને જાણસ?
અરે આ મને શું થયું? અરે મને કોઈ દેખાતું કેમ નથી? આ કોણે ધક્કો માર્યો?
અરે સરપંચ, તારા જેવા નાસ્તિકને માતાજી નો દેખાય.
અરે જા, હું ખોડિયાર તને દ્રષ્ટિ આપું, જા કર મારા દર્શન.
અરે સાક્ષાતમાં ખોડિયાર માં, મને માફ કરી દ્યો માં, માફ કરી દ્યો. મારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ હતી માં, મને માફ કરી દ્યો. આ ખોડિયાર મને માફ કરી દ્યો.
અરે જા, માં કહેતા અમે ચારણીએ મારતી નથી, પણ જો હવે તે મારા છોરુને હેરાન કર્યા કે ધર્મના માર્ગે ન હાલ્યો તો મામડિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયાર તને છોડીશ નહીં. જા, મારા દીકરા પાસે માફી માંગ, તું એનો ગુનેગાર છો.
હા માં ખોડિયાર, હે ભુવાજી મને માફ કરી દ્યો. મેં તમને ખૂબ માર માર્યો, તમને ખૂબ હેરાન કર્યા, મંદિરે જાતા રોક્યા. હે ભુવાજી મને માફ કરી દ્યો, હું તમારો ગુનેગાર, મને માફ કરી દ્યો.
એ સરપંચ, તારી ભૂલ તને સમજાઈ ગઈ છે. હવે કોઈ દેવતાના પારખા ન લેતો. માં ખોડિયાર, અને તમે માફ કરી દો માં ખોડિયાર, અને માફ કરી દો માં, અને માફ કરી દો.
ભલે દીકરા, તારા કહેવાથી આ સરપંચને માફ કરવું, પણ સરપંચ હવે જો મારા છોરું ઉપર તે ઊંચી નજર પણ કરી તો મને ખોડિયારને તારા આંખોના ડોરા બારે કાઢતા જરા પણ વાર નહીં લાગે. હું કોણ? મામડિયા ચારણની કાળી નાગણી આઈ ખોડિયાર.
હા માં ખોડિયાર, હવે હું ભુવાજીને હેરાન નહીં કરું માં, નહીં કરું. બોલો ખોડિયાર માની જય, ખોડિયાર માની જય.
ખોડિયાર માની જય, ખોડિયાર માની જય,
તથાસ્તુ.
બોલો ખોડિયાર માની જય, ખોડિયાર માની.
ખોડિયાર માની જય, જય.